મિત્રો, કોઈ સ્ત્રીએ બાળકને જન્મ આપ્યો, આ તો તમે સાંભળ્યું જ હશે, કેમ કે આ તો સામાન્ય ઘટના છે. પણ મિત્રો, એક પુરુષે બાળકને જન્મ આપ્યો, હા, આ કદાચ સાંભળીને તમને અજુગતું લાગશે, પણ મિત્રો, આપણા સોરઠમાં એવા ઘણા કિસ્સાઓ થઈ ગયા છે જે અત્યારના કાળા કળિયુગના માનવીને માનવા ન હોય છતાં પણ માનવું પડે છે. એવો જ એક કિસ્સો આ સોરઠમાં થઈ ગયો છે, એક પુરુષે બાળકને જન્મ આપ્યો. તો આજે મિત્રો એ જગ્યાએ તમને હું લઈ જઈ રહ્યો છું.
માએ પુરુષને પુત્ર જ આપ્યો રે ચોરાખંડ વાળી, મેરિયો હળવદ હટાણે હાલ્યો રે ચોરાખંડ વાળી. એ ગરબામાંથી આ કથા સૌરાષ્ટ્રના ગામડે ગામડે લોકમુખે ગવાય છે. મિત્રો, બુટ ભવાની માતાજીનું નામ આવે એટલે લોકોના મુખે અરણેજ ગામ જ યાદ આવે. પણ મિત્રો, અરણેજ તો માં પછી ગયા, પણ માનો જન્મ તો જોરાવર ઝાલાવાડના હળવદના સાપકડા ગામે થયો હતો, એ વધુ ભાગના લોકોને નહીં ખબર હોય. બુટ ભવાની માને માનતા ભક્તોને એકવાર તો જરૂર આ જૂના થડાના દર્શન કરવા માટે આવવું જ જોઈએ.
ત્રણ બેનું છે, બૂટ બલાળ ને બહુચર.
મિત્રો, અત્યારે આપણે છીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સાપકડા ગામે, અને સાપકડા ગામે આ સામે છે બુટમાનું મંદિર છે અને મારી પાછળ છે એ મેરિયા ભુવાની ખાંભી છે. મિત્રો, અહીંનો ઇતિહાસ તો જાણે એમ છે કે
મિત્રો, ઇતિહાસ તો બહુ મોટો છે, પણ ટૂંકમાં જો તમને જણાવું, સંવત 1451ની અષાઢ સુદ બીજે મહાકાળી માતાજી પુત્રી રૂપે બાપલ દેથા ચારણને ત્યાં જન્મ્યા હતા. માં હિંગળાજના કહેવા પ્રમાણે બે કાનની બૂટ વિંધાયેલી હતી, જેથી બુટ ભવાની નામ પડ્યું. વર્ષો પછી એ જ નેહડા ઉજ્જડ થઈ ગયા. સમય અંતરે ગામ ધણી અજાજી બાપુને માં સપનામાં આવ્યા અને કહ્યું કે આ જગ્યાએ મારી મૂર્તિ છે, અને મૂર્તિ બહાર કાઢીને માની સ્થાપના કરવામાં આવી. ત્યારે એક રાતે માતાજીના ભુવાઓ મઢમાં ધૂણતા હતા, ત્યારે ત્યાંનો એક નાસ્તિક યુવાન સ્ત્રીના કપડાં પહેરીને માતાજીના સ્થાનકમાં આવીને કહે કે મા, મા, મારે શેર માટીની ખોટ છે. ભુવા માથે હાથ મૂકીને કહે છે કે જા, 9 મહિનાની અંતરે તારે દીકરો આવશે. ત્યારે ઘૂંઘટ ઊંચો કરીને હસવા લાગે છે અને કહે છે, આ બધા ધતિંગ હવે બંધ કરો, હું તો પુરુષ છું, મને શું તમારી માં દીકરો આપશે? એમ કહીને હસી મજાક ઉડાડીને ત્યાંથી ચાલ્યો જાય છે. પણ મહિનો જતાં પેટ વધવા લાગે છે અને બરોબર 9 મહિને પીડા ઉપડે છે, અને ત્યારે માના મંદિરે આવીને માફી માંગે છે અને મા કહેવાથી મા તેનો હાથ ઝાલે છે અને સાથળ ફાડીને દીકરાની પ્રસૂતિ કરાવે છે, અને તે યુવાન શરમનો માર્યો ગામ છોડીને ચાલ્યો જાય છે. માતાજીની મહેરથી એ બાળકનો જન્મ થયો એટલે મેરિયો નામ રખાયું. મેરિયો માતાજીનો પરમ ઉપાસક હતો. ધીરે ધીરે મેરિયો મોટો થાય છે અને માતાજીનો ભૂવો બને છે અને મા સાથે પડદે વાતું કરે છે. પણ એક દિવસ માને કહે છે કે માં, મારે પડદે વાત નથી કરવી, મારે રૂબરૂ વાત કરવી છે. માએ ઘણો સમજાવ્યો પણ ના સમજ્યો અને અંતે માએ કહ્યું, સારું, પણ જોજે હો, ભૂલ ન ખાતો. અને મેરિયો કહે હા. અને આમ ને આમ નવરાત્રિ નજીક આવી રહી હતી એટલે મેરિયો ગાડું જોડી હળવદ હટાણે હાલ્યો. અને ત્યારે બૂટમાને કસોટી કરવાનું મન થયું. ત્યારે ગરડી ડોશીનું રૂપ લઈને માં રસ્તા વચ્ચે ઊભા રહી ગયા અને મેરિયાને કહે કે હળવદ જાતો હોય તો મને લઈ જા ને. ત્યારે મેરિયો કહે, અરે ના ના, આગી જા ડોશી, મારે તો નિવેદ લેવા જવાનું છે, નિવેદ અભડાવવાના નથી. અને એમ કહીને અપમાન કરીને આગળ ચાલ્યું જાય છે. માતાજીના નિવેદ લઈ હળવદથી ફરી સાપકડા જવા માટે નીકળે છે. ત્યારે માં 16 વર્ષની સુંદરીનું રૂપ લઈને વચ્ચે ઊભા રહે છે અને કહે છે કે મને સાપકડા લેતા જાઓ ને. અને ત્યાં તો રૂપમાં મોહીને મેરિયો ગાડામાં બેસાડી દે છે. ગાડું આગળ ચાલ્યું, પણ મેરિયાનું મન હવે હાલક ડોલક થવા જઈ રહ્યું હતું. સાંજનો વગડો, રૂપ રૂપનો ભંડાર, 16 વર્ષની સુંદરી એકલે અને એ પોતાના ગાડામાં જ. મેરિયાનું મન બગડ્યું. અંતર્યામી માતાજી જાણી ગયા. જ્યાં મેરિયાએ માતાજી તરફ હાથ લંબાવ્યો ત્યાં તો માતાજીએ હુંકાર કરી વિકરાળ રૂપ ધારણ કર્યું અને મેરિયાને ગાડામાંથી નીચે પટકાળ્યો. માતાજીએ મેરિયાની માથે હાથ મૂક્યો ત્યાં તો ધરતી ફાટી અને મેરિયો ધરતીમાં સમાવા લાગ્યો. આખર વેળા એને ભૂલ સમજાઈ અને બોલ્યો, મા, મા, હું તો તારો દીકરો છું. માં, તને હું ન ઓળખી શક્યો, પણ મરતા મરતા એટલું માંગુ છું માં, મને સદાય તારી પાસે રાખજે. માતાજીએ કહ્યું કે તે મને માં કીધી છે એટલે તથાસ્તુ, ને મેરિયાને ધરતીમાં ત્યાં ને ત્યાં સમાડી દે છે. મેરિયાને આપેલા વચન પ્રમાણે માતાજીએ ત્યાં નિવાસ કર્યો અને આજે પણ સાપકડાથી હળવદના જૂના ગાડા માર્ગે દેરી અને મેરિયાની ખાંભિયા વાતની સાક્ષી પૂરતી અત્યારે હાલમાં ઊભી છે મિત્રો. અને આપણે અત્યારે એ જ સ્થાનકે છીએ.
અને મિત્રો, હળવદ આવો ત્યારે આ જગ્યાએ જરૂરથી આવજો અને આ ઇતિહાસ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો અને મારી ચેનલ MD મુંધવાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બુટ ભવાની માં, જય ઠાકર.